હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયો. તો અત્યારે આપણે પૂગ્યા છીએ ગામડે. ગામડે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે કેટલા? વાગી ગયા છે 8. અત્યારે 8 વાગી ગયા છે. થઈ ગયું છે ગુડ મોર્નિંગ, નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો હવે આપણી આડી કોલેજ જવાનું છે આજ. તો હવે હમણાં નાહી લઈએ, આખરી નાહીને જાય કોલેજ બાજુ. વ્લોગમાં કન્ટિન્યુ. થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ ને હવે જવાનું છે આપણે કોલેજ. થઈ ગયા છે, આપણે નવા કપડાં પહેરી લીધા છે. થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ, હવે જવાનું છે કોલેજ. આવી ગયા છે મિત્રો આપણા ફ્રેન્ડ પાસે. આ છે ગોવિંદો છે ત્યાં કોલેજે. આનો નિકનેમ કાંક છે પણ આ કહેતો નહીં. શું છે તાર નિકનેમ?
ગોવી.
ગોવિંદ. હા, શું નામ?
ગોવિંદ.
નિકનેમ?
ગોવી.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ગોવી. રેડી મિત્રો, હવે આને ગોવી કહેવાનું.
નીકળી ગયા છે આપણે કોલેજ બાજુ. આ ભાઈને તેમ લાગતું ને ફોર વ્હીલમાં બેઠો.
આવી ગયા છે ત્યાં આપણે કોલેજના રસ્તે. આવો છે કોલેજનો રસ્તો. આપણા ફ્રેન્ડ છે, આપણા ફ્રેન્ડ. તો મળીએ કોલેજ જઈને.
રસ્તા મારતી હતી હીરો એન્ટ્રી.
આવી ગયા છે કોલેજ. આ છે આપણી કોલેજ. આ જો મિત્રો ગેમ રમે છે. આવી ગયા છે આપણે કોલેજ, તો લેક્ચર કરીને પછી મળીએ તમને.
આવી ગયા છે લાઇબ્રેરીમાં બેઠવા. હવે લાઇબ્રેરીમાં બેઠીને હવે જવાનું છે હવે લેક્ચર ભરવા. આવી ગયા છે અત્યારે આપણે ક્લાસરૂમમાં. આ છે આપણો ક્લાસરૂમ. લેક્ચર ભરીને મળી.
લેક્ચર થઈ ગયો છે પૂરો અને અત્યારે આવી ગયા છે આપણે બસની વાટે. આપણી બસ આવે પછી જઈએ ઘરે. તો આપણે ઊભા હતા બસની વાટે, તો બહુ બસની વાટ જોઈ, બસ ન આવી. આવતો તો બહુ વરસાદ, તો વિડીયો ન લીધો. અત્યારે આવી ગયા છે ઘરે. તો હવે અહીં વ્લોગ પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.